હનુમાન બાહુક શ્લોક નંબર 34. પાલ્યો તેરે ટૂંક કો પરેહુ ચૂક મુકીએ, નકરૂર કોડી દુકો આપની ઓર હેરીએ. ભોરાનાથ ભોરે હો સરોસ હોત થોરે દોષ, પોસી તોસી થાપીએ આપણો અવડેરીએ. અંબ તુ હો અંબુચર અંબ તુ હો ડિંબ, સો ન બુજીએ બિલંબ અવલંબ મેરે તેરીએ. બાલક બિકલ જાને પાહી પ્રેમ પહેચાની, તુલસી કે બાહ પર લાંબી લૂંબ ફેરીએ. ભાવાર્થ: આપના આપેલા રોટીના ટુકડાથી હું પોસાયો છું. મારી ભૂલ થાય તો પણ મને મારો ત્યાગ ન કરો. હું તો કુમાર્ગી અને બે કોડીના કિંમતનો છું, પણ આપ પોતાની પ્રતિષ્ઠાને તો જુઓ. હે ભોળાનાથ, આપ ભોળાપણના લીધે થોડાક દોષથી પણ કોપાયમાન થઈ જાઓ છો. પરંતુ પાળી પોષીને, બધી રીતે સંતુષ્ટ કરીને, પ્રતિષ્ઠા આપીને અપનાવેલાનો ત્યાગ ન કરો. આપ જળ છો તો હું માછલી છું. આપ માતા છો તો હું બાળક છું. મને માત્ર એકમાત્ર આપનો જ સહારો છે. એટલા માટે હવે વિલંબ ના કરો. બાળકના પ્રેમથી પીછાનીને તથા તેને વ્યાકુળ જોઈને રક્ષા કરો. તુલસીના હાથ ઉપર આપનું લાંબુ પૂંછ ફેરવો, જેથી તેમની પીડા મટી જાય. જય શ્રી રામ, જય બજરંગબલી.